આમ તો ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, પરંતુ આ તાત જ્યારે મુશ્કેલીમાં મુકાય છે ત્યારે સંવેદનશીલતાની વાતો તો સરકાર કરે છે, પરંતુ ખરેખર ખેડૂતો સુધી જે સહાય પહોંચવી જોઈએ, ખેડૂતો પગભર બને તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક વિઝન છે, પરંતુ એ વિઝન અંતર્ગત કામ નથી થઈ રહ્યું. આજે પણ ખેડૂતોને વલખા મારવા પડે છે, સમસ્યાઓનો સામનો કરવો પડે છે, તે ખૂબ જ કમનસીબીવાળી બાબત છે. એટલે અલગ અલગ ખેડૂતોને જે પડી રહેલી સમસ્યાને લઈને આજે આમ આદમી પાર્ટીએ કોલ આપ્યો હતો, ત્યારે જૂનાગઢ ખાતે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel દ્વારા સરકારી કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ને જે રીતે ખેડૂતોની કપાસની જે બાબતો સામે આવી છે, જેમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેને લઈને અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. એટલે આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel, તે સાંભળી લો.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લામાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદન અમે ખેડૂતોના હિત માટે આપ્યું છે. તાજેતરમાં સરકાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો કપાસની આયાત ડ્યુટીને લઈને, કે આયાત ડ્યુટી જે હતી એ ઝીરો કરી દેવામાં આવ્યો, એના કારણે આજે વિદેશનો કપા કપાસ આપણા દેશમાં સસ્તા ભાવે આવશે. એના કારણે આપણા દેશમાં જે ખેડૂત કપાસનું ઉત્પાદન કરે છે, જેને આશા છે કે અમારા કપાસનો ભાવ વધારે મળશે, એ લોકોનો ભાવ આજે તળિયામાં બેસી જશે. એટલે આ જે ચિંતા છે આ ખેડૂતોને લઈને બહુ મોટો ચિંતાનો વિષય ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અમે એનો વિરોધ કરીએ છીએ કે અમારે વિદેશી કપાસની જરૂર નથી, એ પણ વિદેશથી મંગાવેલા સસ્તા કપાસની તો બિલકુલ જરૂર નથી, કારણ કે આપણા દેશમાં વર્ષોનું સર્વે કહે છે કે ઉત્પાદન અને જરૂરિયાત બંને સરખા છે, તો આપણે આયાત કરવાની જરૂર નથી. શા માટે ભાજપ સરકાર આવું કરે છે? માત્ર મોટા મોટા ભાષણો કરી, લાલ કિલ્લા ઉપરથી ખેડૂતોની અને પશુપાલકો માટેના સંવેદનાઓના ભાષણો કરી અને પીઠ પાછળ વાર કરવાનું ભાજપ સરકાર કરે છે, ત્યારે આમ આદમી પાર્ટી એનો વિરોધ કરી રહી છે અને આ નિયમને ખતમ કરવા માટેની અમે માંગ કરીએ છીએ. નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે, ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ખેડૂત હિત માટે અવાજ ઉઠાવતા રહીશું. અને સાથે સાથે જ્યારે ઘેડ પંથકની વાત કરવામાં આવે ત્યારે હું એક વાત વિશેષ એ પણ મૂકવા માંગુ છું કે આ ઘેડના ગામડાઓ પાણીમાં દર વખતે ડૂબે છે. દર વખતે ઘેડ વિસ્તારનું પાણી પાણી થઈ જાય છે, ખેડૂતોના પાક ડૂબી જાય છે, ઘર ડૂબી જાય છે, ખેડૂતોની સાધન સામગ્રી પાયમાલ થઈ જાય છે. અને દર વર્ષે ભાજપ સરકાર એમ કહે કે અમે આનો રસ્તો કરીશું, આવી આવી નેતાઓ આવી આવીને ફોટો સેશન કરે છે, સંવેદનાઓ બાટે છે, પણ કામ કરતી નથી. અહીંથી કેન્દ્રીય મંત્રી બેસાડેલા છે આ વિસ્તારમાંથી, છતાં પણ કામ થતું નથી. એટલે આપણે જોવા જઈએ તો આપણા ખેડૂતોને બધી રીતે માર માર પાડવાનું કામ ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોના હિત માટે, આ જગતના તાત માટે લડવા તૈયાર છે અને એના જ ભાગરૂપે અમે દરેક મુદ્દાઓને લઈને ખેડૂતના રક્ષણ માટે અમે અવાજ ઉઠાવશું.
જી, આજે શેના અનુસંધાને આવેદન આપ્યું?
આજે સમગ્ર જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર ખેડૂતોના હિત માટે આપવામાં આવ્યું છે. કપાસનો જે નિર્ણય કર્યો છે, કપાસની ભારત સરકાર દ્વારા તાજેતરમાં એક નિર્ણય કરવામાં આવ્યો કે કપાસની આયાત ડ્યુટી ઝીરો કરી દેવામાં આવી, એટલે કે વિદેશનો કપાસ આપણા દેશમાં બહુ ઓછા ભાવે આવશે. આ વાતનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે દેશનો ખેડૂત કપાસ ઉગાડે છે, ગુજરાતનો ખેડૂત કપાસ ઉગાડી રહ્યો છે, જ્યારે એ કપાસનો ભાવ આવા કપાસ સામે ટકી નહીં રહે અને એના કારણે આપણા જે ઉગેલો કપાસ છે, આપણા દેશમાં અને આપણા રાજ્યમાં જે કપાસ ઉગે છે એનો ખૂબ જ ઓછો ભાવ થશે. એટલે કે સરકારનો આ નિર્ણય એ ખેડૂતોના આજીવિકા ઉપર માર છે, ખેડૂતોના પાક ઉપર માર છે, એટલા માટે અમે વિરોધ કરીએ છીએ. અને ઓમ પણ આપણે સૌ જાણીએ છીએ, વર્ષોનું તમે સર્વે ઉત્પાદનનું સર્વે કરશો કપાસને લઈને તો પણ તમને ખબર પડી જશે કે ઉત્પાદન અને જરૂરિયાત આપણા દેશમાં કપાસની સરખી છે, આપણે આયાત કરવાની જરૂર નથી. તો શા માટે આયાત કરી રહ્યા છે? એવી કઈ વિદેશ નીતિમાં મોદી સાહેબનું પછેડી દબાઈ રહી છે? આ ચોખ્ખો સવાલ અમે ભાજપને પૂછી રહ્યા છીએ. એટલે અમારો ચોખ્ખો અમારો વિરોધ એ જ છે કે તમે આવી આયાતની ડ્યુટી ઉપરથી ઝીરો તમે કરી નાખો છો, એ મહેરબાની કરીને આ નિયમ તમે બનાવ્યો છે હટાવી દો, જેથી કરી અને ગુજરાત અને દેશના કપાસ ઉત્પાદન કરતા ખેડૂતોને રાહત થાય અને એને આશા છે કે અમારા કપાસનો જે ભાવ અમને મળવો જોઈએ એ ભાવ મળે. ઓમ પણ તમે પાયમાલ કરી દીધા છે. બે હજાર ચૌદના કપાસના ભાવ પંદરસો ચૌદસો રૂપિયા હતા, એ પેલા તમે જ લોકો રાડો પાડી રહ્યા હતા, ભાજપ જ રાડો પાડી રહી હતી, અને આજે કપાસનો ભાવ હજાર રૂપિયા પણ મળતો નથી. એટલે વસ્તુ એ છે કે દર વખતે ખેડૂતોને પાયમાલ કરી દેવાનું જે ભાજપ દ્વારા વાતો કરવામાં આવે છે અને ખેડૂતોના હિતની ખોટી વાતો કરવામાં આવે છે, એનો આમ આદમી પાર્ટી વિરોધ કરી રહ્યું છે. અને જ્યારે અહીંની વાત કરું, આપણા વિસ્તારની વાત કરું, ઘેડ પંથકની વાત કરું, ત્યારે પણ ભાજપ સરકાર દ્વારા હંમેશા ઘેડના ગામડાઓ જ્યારે પાણીમાં ડૂબે છે, ઘેડના ખેડૂતો બરબાદ થાય છે, એના પાક બરબાદ થાય છે, ત્યારે આ લોકો સંવેદનાઓની વાતો કરે છે. કેન્દ્રીય મંત્રી પોરબંદર લોકસભામાંથી આજે કેન્દ્રીય મંત્રી બેઠા છે, એ લોકો વાતો માત્ર કરશે, સંવેદનાઓ કરશે અને માત્ર ફોટો સેશન કરવા આવી જાય છે, પણ ઘેડ વિસ્તારના ગામડાઓ ન ડૂબે એના માટે એક પણ કાર્ય કરતા નથી. એટલે કે દર વખતે ખેડૂતોને પાયમાલ કરવા માટેના કાવતરા અને વાતો, સારી સારી સંવેદનાઓની વાતો ભાજપ દ્વારા કરવામાં આવે છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. કપાસ જે કપાસનો ભાવ, કપાસનો જે આયાત કરવા ઉપર જે કરવેરો એ લોકોએ ઝીરો કરી નાખ્યો, જે બહારના દેશમાંથી કપાસ આયાત થતી, એના કારણે ફટકો આપણા દેશના ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને એ પડે છે કે આપણે આપણી કમ્પેરમાં ત્યાંથી સસ્તો કપાસ આવશે. અને બીજી વસ્તુ કે એના કારણે આપણા કપાસના આપણા ખેડૂતોનો ભાવ વધી નહીં શકે, વધશે નહીં. એટલે ખેડૂતો જે આશા લઈને બેઠા હોય કે ભાઈ આપણા દેશમાં આપણે કપાસનો ભાવ મળવો જોઈએ, એ આયાતવાળા બીજા દેશના કપાસના કારણે સરકારે જે ડ્યુટી કરવેરો જે ઓછો ઝીરો કરી નાખ્યો, એના કારણે આપણને મોટી નુકસાની છે. અને બીજી વસ્તુ કે આપણા દેશમાં જ કપાસ જેટલો જરૂરિયાત છે એટલું ઉત્પાદન છે, તો બધું સમકક્ષ થઈ જાય છે, ઉલટાનું ઉત્પાદન વધે છે, આપણે બહારથી લઈ આવવાની જરૂર નથી. તો આ બધાને લઈને આજે ખેડૂતોની કમર કહેવાય ને કે કરોડરજ્જુ ઉપર આ નિયમ જે બનાવ્યો છે, જે રાહત આપી છે બીજા દેશના ખેડૂતો માટે, એના કારણે આપણા દેશનો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. તો અમારી રજૂઆત એવી છે કે સરકારને આપ તાત્કાલિક ધોરણે આ અમારું આવેદન આમ આદમી પાર્ટી તરફથી આપીએ છીએ અને સરકાર સુધી પહોંચાડો, જેથી કરી અને જે આપણો દબાયેલો ઓલરેડી દેવાના ભાર નીચે દબાયેલો આપણો ખેડૂત છે, બહુ મોટા ડુંગર છે દેવાના, તો આ ખેડૂતને રાહત થાય અને આશા લઈને જ્યારે ઉત્પાદન થાય છે ને ત્યારે ભાવ હોતા જ નથી. બે હજાર ચૌદમાં પંદરસો રૂપિયાનો જે કપાસ હતો, આજે તમે એના ભાવનું સર્વે કરશો તો તમને એ પંદરસોની અંદરનો ભાવ મળે છે અને વેચવા જાય ત્યારે હજાર નવસો રૂપિયા આવતા નથી. મણની વાત કરું છું એટલે.
આપણે સાંભળ્યા આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ reshma patel, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. ખેડૂતોને જે આર્થિક નુકસાની થાય તે પ્રકારનો જે નિર્ણય થયો છે તેના કારણે હાલ ગુજરાતભરના ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને આમ આદમી પાર્ટીના જે ખેડૂત સેલના આગેવાનો છે તેમના દ્વારા આજે અલગ અલગ સરકારી કચેરીઓમાં આવેદનપત્ર પાઠવીને આ મામલે વડાપ્રધાનને રજૂઆત પણ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે આગામી સમયમાં શું હકારાત્મક પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.